મોરબીમાં પંચવટી સોસાયટીના રહીશો મનપા કચેરીએ પહોંચ્યા હતા, ત્યારે પાણી ન આવતું હોવાની અનેક ફરિયાદો કરવા છતાં નિવારણ ન આવ્યું હોવાના આક્ષેપો સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ગઈકાલે અહીંના એક સ્થાનિકે ટાંકામાં રહીને પણ વિરોધ નોંધાવ્યો હતો, તેમ છતાં પણ કોઈ અધિકારી કે કર્મચારીએ આ મામલે નક્કર કાર્યવાહી ન કરતા હોવાના આક્ષેપો સાથે અંતે મોટી સંખ્યામાં મહિલાઓ કચેરીએ પહોંચી હતી. તેમજ મ્યુનિસિપલ કમિશનર ઓફિસ પાસે મહિલાઓ ધરણા પર બેસી રામધૂન બોલાવી હતી. ડેપ્યુટી કમિશનર દ્વારા તાબડતોબ કચેરીએ આવી સમસ્યા દૂર કરવા અંગે કામગીરી શરૂ કરી હતી, પરંતુ લેખિત બાહેંધરીની માંગ સાથે સ્થાનિકો મનપા કચેરીએ અડગ રહ્યા હતા.
મારું નામ રૂકમણીબેન રાગજા છે. આવડી ઉંમરે ઓફિસે આવવું પડે છે, પાણી આવતું નથી એટલે અમને પાણી જોઈએ. એટલે અમારે તેલના ડબ્બા કે ઘઉં કાંઈ જોતું નથી, અમારે પાણી જોઈશે, બીજું કાંઈ નહીં. ત્યાં લગી અમે અહીંથી ડગવાના નથી. પાણી આવે ત્યાં લગી અમે રહેશું જ. અમારે ચેતનભાઈ પાણી વહીના ટાંકામાં એમનામ નથી પાણી નથી ખાધું કે નથી પીધું કે પાણી વહીના એમનામ ટાંકામાં બેઠો છે. અમારે પાણી જોઈ, ન્યા જોઈ અમારે. અમે બીજું કાંઈ માગતા નથી. આવડી ઉંમરે અમારે ઓફિસે આવવું પડે તો ઓફિસ વાળા આવતા નથી, તો હવે અમારે શું આમાં કરવું? તમે હવે પાણી જોઈ, બીજું કાંઈ નહીં. અમારે કાયમ પાણી જોઈ. પાણીનો પ્રોબ્લેમ તો દસ વર્ષથી છે અમારે પાણીનો. અમારી માંગણી પૂરી કરો, અમારે ત્યાં લગી પૂરી કરો, ત્યાં લગી જવાના નથી, ત્યાં લગી જવાના નથી. અમે આયા ને આયા રોકાવાના છે દિન રાત. હવે પાણી આવે ત્યાં લગી અમે આયા ને રોકાવાના છે.
અમારી હિંતેર હિંતેર વર્ષની ઉંમર છે તોય અમે આવ્યા.
આ વરાની ઉંમર છે.
આ જે પંચવટી સોસાયટી કે જે રીચ એરિયા જે કહી શકાય, પોશ વિસ્તાર કહી શકાય કે જે સનાળા રોડ ઉપર આવેલો છે, ત્યાં છેલ્લા દસ થી બાર વર્ષથી પાણીનો પ્રશ્ન છે અને ત્યાંના રહીશો દ્વારા અવારનવાર રજૂઆતો કરી છે. આપ જોઈ શકો છો, સાત સાત બે હજાર બાર ત્યારથી આપણા ચીફ ઓફિસર સાહેબ જિલ્લા ફરિયાદ નિવારણ જે કચેરી છે ત્યાં ત્યાંથી લઈને અત્યાર સુધીમાં એમને અગણિત રજૂઆતો કરેલી છે છેલ્લા બાર વર્ષની અંદર. છેલ્લા આપણા કમિશનર સાહેબને પણ તેર એક બે હજાર પચીસ અને વીસ એક બે હજાર પચીસે પણ રજૂઆતો કરેલી છે. તેમ છતાં પણ ત્યાંના રહીશોને કોઈ પણ જાતનો ન્યાય મળ્યો નથી. કાલના જે ચેતનભાઈ કરીને જે છે ત્યાંના રહીશ, એમના દ્વારા ધરણા પ્રદર્શન સ્વરૂપે ટાંકાની અંદર બેસીને ન્યાય માંગવા માટેની રજૂઆત છે. છતાં પણ ત્યાંના કોઈ સ્થાનિક કોર્પોરેટરો અથવા તો અહીંના કોઈ ધારાસભ્યશ્રી એમની મુલાકાત લીધી નથી. અને ખાસ વાત તો તે છે કે અત્યારે ત્યાંના રહીશો દ્વારા મહાનગરપાલિકા કચેરીએ અધિકારીઓને મળવા માટે છેલ્લા એક કલાકથી બેસી રહી બેઠા છે, ત્યારે અહીંના કમિશનર સાહેબ કંઈક કામમાં છે. તદુપરાંત અહીંના જે ડેપ્યુટી કમિશનર બે બે મૂકેલા હોવા છતાં પણ કોઈ અધિકારીઓ અહીંયા હાજર નથી. આનો ખાસ મતલબ તો એવો છે કે પ્રજાના પ્રાણ પ્રશ્નોને સાંભળવા માટે કોઈ પણ અધિકારીઓને સમય નથી. જ્યાં સુધી જો આવનારા સમયમાં આ રહીશોને ન્યાય નહીં મળે, યોગ્ય ન્યાય નહીં મળે, તો અમે મહાનગરપાલિકાનો જે મેઇન ગેટ છે એમને રહીશોને સાથે રાખી અને તાળાબંધી પણ કરશું. કારણ કે જો પ્રજાને ન્યાય ન મળતો હોય તો આવી મહાનગરપાલિકાનું મોરબીની જનતાને કોઈ જ જરૂરિયાત નથી.
પંચવટી સોસાયટીમાં જે એક લાઇન એમની ચોક થઈ ગઈ છે, એ લાઇન ચોકઅપના જે નિકાલના પ્રશ્નો છે, કાલથી ચાલુ છે. બીજી એમની રજૂઆત એવી છે કે ભાઈ, પાણી જે આવે છે ઓછા પ્રેશરથી આવે છે. બની શકે કે ભાઈ વર્ટિકલ ડેવલપમેન્ટ થયા હોય આજુબાજુમાં, એના કારણે એ વસ્તુઓ બની હોય. એના માટે અમે અમારા સિટી એન્જિનિયરને હાલે જ સ્થળ પર મુલાકાત કરાવીને જે પણ ટેકનિકલ સોલ્યુશન થશે એ ત્વરિતમાં ત્વરિત કાર્યવાહી કરીશું.